પોરબંદર સુભાષનગર જેટી ખાતે લાંગરેલ સોમાલિયા લઈ જવા માટે ચોખા અને ખાંડ ભરેલા જામનગરના HRM and Sons ના વહાણમાં આગ લાગતા ફાયર વિભાગ દ્વારા ત્રણ વાહનો તથા હાઇડ્રન્ટ સિસ્ટમથી ફાયર ફાઇટિંગ કરવામાં આવ્યું હતું. ચોખા ભરેલ હોવાથી આગ વિકરાળ બનતા દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું હતું. ગઈકાલે રાત્રે ખાંડ અને ચોખા વહાણમાં ભરાયા હતા. પોરબંદરની જેટીથી આ વહાણ સોમાલિયાના બોસાસો જવાનું હતું. વહાણ એચઆરએમ જામનગરનું વાહન હોવાનું જાણવા મળ્યું છે. આ વહાણમાં અંદાજિત હજારો ટન માલ ભરેલ હોવાનું પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે અને પોરબંદરની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને વહાણ જેટીથી અંદાજિત એક કિલોમીટર દરિયામાં હોવાથી કોસ્ટગાર્ડ પણ આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
ફાયર બ્રિગેડને આજરોજ કંટ્રોલ રૂમ ખાતે સવારે છ ચાલીસ આજુબાજુ કોલ મળેલો હતો કે અ, જેટીમાં એક વહાણમાં આગ લાગેલી છે, જેથી તાત્કાલિક ફાયર વિભાગના એક વાહન પહોંચીને ફાયર ફાઇટિંગ શરૂ અ, કરેલી હતી, પરંતુ આગ વધારે જણાતા અન્ય બે વાહનો પણ ઘટના સ્થળે અમે બોલાવેલા હતા. અ, વધુમાં વિગત એવી મળેલી છે કે અ, વાહન જે વહાણ હતું તેમાં અ, ચોખા અને ખાંડ ભરેલી હતી, જે અતિ અ, જ્વલનશીલ હોય છે અને જેના લીધે ધુમાડાનું પ્રમાણ વધારે હતું, જેથી અ, આ જેટીની હાઇડ્રન્ટ સિસ્ટમનો પણ ઉપયોગ કરીને અમે ફાયર ફાઇટિંગ કરેલું હતું. અને વાહન છે, પ્રાથમિક માહિતી મુજબ અ, જામનગરની કોઈ કંપનીનું છે અને સોમાલિયા આસપાસ ક્યાંક અનલોડિંગ કરવા જવાનું હતું આજ બપોર સુધીમાં, પરંતુ અ, આગ બન બનાવ બનતા અત્યારે દરિયાની વચ્ચે લઈ જવામાં આવેલું છે, જેથી અહીંયા અ, જેટીમાં કોઈ નુકસાન ન થાય ને આજુબાજુના વાહનને પણ કોઈ નુકસાન ન થાય. અને હાલ અ, આગ ચાલુ હોવાથી અત્યારે સ્ટેન્ડ બાય તરીકે અમે અહીંયા હાજર છીએ.
અત્યારે આગ બુઝાવવાની કામગીરી કોણ કરી રહ્યું છે?
અત્યારે ટગબોટ જે અ, નેવીની કોસ્ટગાર્ડની ટગબોટો હોય છે કે જે મધદરિયે ફાયર ફાઇટિંગ કરી શકે છે, એ બોટો દ્વારા કરવામાં આવે છે, પણ પરંતુ હાલ તો કંટ્રોલ બાર સ્થિતિ જવાથી તેમણે પણ ફાયર ફાઇટિંગ અત્યારે બ- હાલ બંધ કરેલું છે, કેમ કે આમાં ડીઝલનો જથ્થો હોવાથી બ્લાસ્ટના કે ચાન્સ હોય તો અ, ખોટી વધારે જાનહાનિ ન થાય, એટલે અત્યારે તો વેટ એન્ડ વોચ સિચ્યુએશન છે.
અ, વાણાની અંદર કોઈ ક્રૂ મેમ્બરો હતા ખરા?
અ, પ્રાથમિક માહિતી મુજબ તો સવારે અંદર જ સૂતા હતા ને પછી આવી માહિતી મળી એટલે બહાર આવી ગયા હતા, એટલે કોઈ અત્યારે જાનહાનિ થયેલ નથી.